વલસાડ રૂરલ પોલીસે નવેરા રોડ પરથી એક XUV કારમાંથી 43,200ના વિદેશી દારૂ સાથે એક ઈસમને ઝડપી પાડ્યો. તારીખ 23 ફેબ્રુઆરી શુક્રવારના રોજ મળસ્કે 3 કલાકે બનેલી ઘટનાની મળતી માહિતી મુજબ, વલસાડ પોલીસની ટીમ પોલીસ મથક હદ વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી, જે દરમિયાન રૂરલ પોલીસ ચોકીના કોન્સ્ટેબલ ગોપેશભાઈ મીરાભાઈ તથા મયુરસિંહ કનકસિંહ અને એએસઆઈ મહેશભાઈ રાવણ પેટ્રોલિંગ કરી રહ્યા હતા. જે દરમિયાન નવેરા પારનદી સ્મશાન પાસે આવતા પોલીસના જવાનોને ખાનગી રાહે મળેલી બાતમીના આધારે એક સફેદ કલરની કાર નંબર GJ 15 CA 7710માં ચાલક વિદેશી દારૂનો જથ્થો લઈ દમણથી નવસારી તરફ જવાનો હોય, જેની ચોક્કસ બાતમીના આધારે રૂરલ પોલીસના જવાનોએ પંચોની હાજરીમાં નવેરા રોડ ઉપર નાકાબંધી કરી બાતમીવાળી કારની વોચ ગોઠવી હતી. જે દરમિયાન બાતમીવાળી કાર આવતા પોલીસે તેને સરકારી લાકડા વડે અટકાવવાનો ઈશારો કરતા ચાલકે પોતાની કાર સાઈડે ઊભી રાખતા પંચોની હાજરીમાં કારમાં ચેક કરતા કારમાં પાછળની સીટ ઉપરથી વિદેશી દારૂનો જથ્થો, જેમાં બોટલ નંગ 528, જેની કિંમત રૂપિયા 43,200 તથા એક મોબાઈલની કિંમત રૂપિયા 5,000 અને XUV કારની કિંમત રૂપિયા 3 લાખ મળી 3,48,200નો મુદ્દામાલ કબજે કરી ચાલક હેમંત ઉર્ફે રોકી મોહનભાઈ પટેલની અટકાયત કરી અન્ય દિવ્યેશ નામના ઈસમને વોન્ટેડ જાહેર કરી રૂરલ પોલીસ મથકે ફરિયાદ દાખલ કરી છે.